ધોરણ 8 સ્વઅધ્યયનપોથી ભાગ 1, વિષય ગણિત. ચાલો યાદ કરીએ. અધ્યયન નિષ્પત્તિનો ક્રમ 701 છે. અધ્યયન નિષ્પત્તિ આપણને આપી છે, પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર અને ભાગાકાર કરે છે. પાના નંબર 22 પર તમને મહાવરો આપેલો છે, જેનો પ્રશ્ન 1, યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી ગણતરી કરો. 5 રકમ આપેલી છે, દાખલા ગણવા પ્રયત્ન કરીએ. પહેલી રકમ આપણને આપી છે, આપણને જે ગુણધર્મ યોગ્ય લાગે તે પ્રમાણે આપણે ગણતરી કરવાની છે. સૌથી પહેલાં જોઈએ 8 અને 125, આ બંનેનો ગુણાકાર આપણે ખૂબ સરળતાથી કરી શકીએ. બંને સંખ્યાને નજીક નજીક લઈ લઈએ. 8 ગુણ્યા માઇનસ 125 ગુણ્યા 53ને આપણે અલગ પાડી દઈએ. 125 ગુણ્યા 8 આપણે કરીએ તો 1000 મળશે, માઇનસની નિશાની તો છે જ, ગુણ્યા 53. હવે ગુણાકાર એકદમ સરળ થઈ જાય છે. 53 એકા 53, 3 0 અને માઇનસની નિશાની તો છે જ. બીજી રકમ જોઈએ, 7 ગુણ્યા કૌંસમાં 50 વત્તા 2. 7નો 50 સાથે ગુણાકાર કરીએ તો 7 ગુણ્યા 50 વત્તા ફરીથી 7નો 2 સાથે ગુણાકાર કરીએ, 7 ગુણ્યા 2, 7 પંચા 35 અને આ 0, 50 ગુણ્યા 7 350 મળશે, વત્તા 7 દુ 14, 350 વત્તા 14 કરીએ તો 4 6 3, જવાબ કેટલો મળે? 364. જૂથ આપેલા છે, માઇનસ 30 માઇનસ 30 બંને કૌંસમાં છે, તેથી માઇનસ 30ને આપણે કોમન કાઢીએ તો 25 વત્તા 15 આપણને કૌંસમાં મળશે. 25 વત્તા 15 કરીએ, 5 ને 5 10ની 0, વધી 1, 2 ને 1 3 ને 1 4, 40 મળે. માઇનસ 30 ગુણ્યા આ બંનેનો સરવાળો આપણને 40 મળે. 4 તેરી 12, આ બંને 0, નિશાની માઇનસની.
ચોથો દાખલો જોઈએ. 17 ગુણ્યા માઇનસ 29 છે. ગુણાકારમાં માઇનસની નિશાનીને આપણે બહાર લઈ શકીએ, તેથી કૌંસમાં 17 ગુણ્યા 29 આપણને મળે. આગળ જોઈએ, માઇનસ 17 ગુણ્યા 29 એટલે 30 ઓછા 1, આવું આપણે લખી શકીએ. માઇનસ 17 ગુણ્યા 30 કરીએ. 17 ગુણ્યા 30, ઓછાની નિશાની છે અને હવે 17 ગુણ્યા 1 કરીએ. માઇનસ 17 તેરી 51 અને શૂન્ય, ઓછાની નિશાની છે તેથી ઓછા 17 એકા 17. હવે માઇનસની નિશાની છે જ, 510માંથી 17 આપણે બાદ કરીએ. 510 ઓછા 17, અહીંયા દસકો લઈએ, અહીંયા શૂન્ય થશે, શૂન્યમાંથી એક ન જાય એટલે ફરીથી દસકો, એક સંખ્યા ઓછી થાય એટલે 4 થઈ જશે. 10માંથી 7 જાય તો 3, 10માંથી 1 જાય તો 9, 4ના 4, એટલે જવાબ મળે આપણને માઇનસ 493. ફરીથી સમજી લઈએ. ગુણાકારમાં માઇનસની નિશાની છે એટલે જવાબ માઇનસ આવશે જ, વત્તે ઓછે ઓછા, એટલે આ નિશાની આપણે કોમન કાઢી નાખીએ. 17ના 17 રાખ્યા, 29ને આપણે શૂન્યવાળી જે સંખ્યા છે એની નજીકની સંખ્યામાંથી એક બાદ કરીએ એટલે 29 આપણને મળે. તેથી 29ની જગ્યાએ આપણે 30 ઓછા 1 કર્યા. માઇનસની નિશાની છે જ, 17નો 30 સાથે ગુણાકાર કર્યો, માઇનસ 17નો 1 સાથે ગુણાકાર કર્યો. 17 ગુણ્યા 30 510, 17 ગુણ્યા 1 17, 510માંથી 17 બાદ કર્યા, 493 મળ્યા. આ જે માઇનસની નિશાની છેકથી ચાલતી હતી એ નિશાનીવાળો જવાબ આપણને મળ્યો માઇનસ 493. પાંચમો દાખલો આપણને આપ્યો છે. ચારે ચાર સંખ્યા ગુણાકારમાં છે, તેથી જે સંખ્યાનો ગુણાકાર આપણને સરળ પડે તેને આપણે નજીક નજીક લઈ લઈએ. તો 5 ગુણ્યા 4 ગુણ્યા માઇનસ 25 ગુણ્યા માઇનસ 10, આવી રીતે કરી શકીએ. 5 ચોક 20 ગુણ્યા ઓછે ઓછે વત્તા થઈ જાય, 25 ગુણ્યા 10 250 થાય. 25 દુ 50 અને બે શૂન્ય તો છે જ.
પ્રશ્ન 2 આપ્યો છે, ભાગાકાર કરો. માઇનસ 30 ભાગ્યા 10, એટલે માઇનસ 30ના છેદમાં 10, શૂન્ય શૂન્ય ઉડી જશે, જવાબ આવશે માઇનસ 3. પછી છે 50 ભાગ્યા માઇનસ 5, 10 પંચા 50 થશે, તેથી 10 અને અહીં માઇનસની નિશાની છે એટલે જવાબ આવશે માઇનસ 10. માઇનસ 36ના છેદમાં માઇનસ 9, 9 ચોક 36, ઓછે ઓછે વત્તા, તેથી જવાબ આવશે 4. ચોથો દાખલો છે, 0 ભાગ્યા માઇનસ 12, અંશમાં 0 છે, છેદમાં માઇનસ 12 છે, એટલે જવાબ આવશે 0. પાંચમો દાખલો જોઈએ, માઇનસ 36ના છેદમાં 12 ભાગ્યા 3, છેદ ઉડાડીએ તો 12 દુ 24, 12 તેરી 36, તો માઇનસ 3 ભાગ્યા 3 એટલે માઇનસ 3ના છેદમાં 3, 3 એકા 3, એટલે જવાબ કેટલો આવશે? માઇનસ 1. છઠ્ઠો દાખલો, માઇનસ 15 ભાગ્યા 0. હવે 0 વડે ભાગાકાર ક્યારેય શક્ય નથી. અંશમાં 0 હોય તો જવાબ 0 મળે, પણ છેદમાં 0 હોય તેનો જવાબ શક્ય નથી. પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન આપ્યો છે, 472 ભાગ્યા કઈ સંખ્યા હોય તો જવાબ આપણને 472 મળે? તો 472 ભાગ્યા 1 કરીએ તો આપણને 472 મળે. બીજી રકમ આપી છે, માઇનસ 75 ભાગ્યા કઈ સંખ્યા હોય તો માઇનસ 1 આવે? તો 75 રાખીએ તો 75 75 ઉડી જાય અને આ માઇનસની નિશાની આપણને એકની સાથે જોડાય અને માઇનસ સ્વરૂપે મળે. તેથી માઇનસ 75 ભાગ્યા 75 કરીએ તો માઇનસ 1 મળે. ત્રીજો પ્રશ્ન, માઇનસ 18 ભાગ્યા કઈ સંખ્યા લખીએ તો 1 મળે? તો છેદમાં માઇનસ 18 હોય તો બંને સંખ્યા ઉડી જાય એટલે જવાબ 1 મળે. ખાલી જગ્યા ભાગ્યા 1 બરાબર માઇનસ 65. જવાબ આપણે માઇનસ 65 લાવવાનો છે, તેથી અંશમાં માઇનસ 65 હોય, છેદમાં 1 હોય તો આપણને જવાબ માઇનસ 65 મળે. પાંચમી રકમ છે, ખાલી જગ્યા ભાગ્યા 4 બરાબર માઇનસ 3. જવાબ માઇનસ લાવવાનો છે, તેથી પહેલાં માઇનસની નિશાની કરીએ. 4 વડે ભાગાકાર કરતાં 3 વધવા જોઈએ તો 12 હોવા જોઈએ. જોઈ લઈએ, માઇનસ 12ના છેદમાં 4, 4 તેરી 12, એટલે જવાબ આવ્યો માઇનસ 3.